જોવા મળી હતી. ચૈત્રી નવરાત્રીના પ્રારંભની સાથે મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. રણુ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું અને આઠમના હવનનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીના પ્રથમ દિવસે મંગળા આરતીનો લાભો લેવા મોટી સંખ્યામાં ભક્તો આવ્યા હતા.
જય માં. આજથી રણુ મુકામે આવેલું શ્રી તુલજા માતાજી મંદિરના સાનિધ્યમાં આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ છે. આજથી આ ચૈત્ર નવરાત્રિનો જે મહોત્સવ રણુ ગામમાં આવેલા મંદિરે ભક્તો પગપાળા તથા પોતાના વાહન લઈને દર્શને નવ દિવસ દરમિયાન નિયમિત નિયમિત આવતા હોય છે અને આવતા મંગળવારે સોળ તારીખે માના સાનિધ્યમાં ચંડીયાગ ભક્તોના શ્રેયાર્થે અને વિશ્વ શાંતિ યોગે ઉજવાશે અને જેનો સમય સવારે દસથી લઈ અને બપોરના ચાર વાગ્યા સુધી રહેશે. શ્રીફળ હોમવાનો સમય ચાર વાગે રહેશે. આ આ જ રીતે આ નવરાત્રિ વર્ષો વર્ષથી ઉજવાતી આવી છે અને એમાં જે ભક્તોનો જે જે સ્નેહ અને પ્રેમ અને જે માની માટેની જે શ્રદ્ધા જે છે એ દિવસે દિવસે મારા હાજરીમાં જ મેં વધતા જોઈ છે અને એને હું નમન કરું છું. જય.
શક્તિની ભક્તિનું પર્વ.